સમાચારો વિસ્તારથી જોઈએ. ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ સી આર પાટીલે મંદિરમાં સફાઈ કરી. સુરતના ઉધનાના લક્ષ્મીનારાયણ મંદિર પહોંચ્યા અને સફાઈ હાથ ધરી. લક્ષ્મીનારાયણ મંદિરમાં પાટીલે સફાઈ કરી છે. પ્રધાનમંત્રીના તીર્થ સફાઈ અભિયાનને પાટીલે આગળ વધાર્યું છે. સી આર પાટીલ સાથે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પણ જોડાયા. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખાસ તમામ ભાજપના કાર્યકર્તાઓને અપીલ કરી છે, તમામ મોટા નેતાઓને પણ અપીલ કરી છે કે રામ જન્મભૂમિ ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા ભારતના તમામ મંદિરો ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે. ત્યારે સી આર પાટીલે સુરતમાં સફાઈ કરી.
આખા દેશના લોકોની ચારસો વર્ષથી રામ જન્મભૂમિ પર રામ મંદિર બનાવવા માટેની જે અપેક્ષા હતી, જે ઈચ્છા હતી, એ આવતીકાલે તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે પૂર્ણ થવાની છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. રામના દરબારમાં રામ ભગવાન તો હતા પણ રાજા પણ હતા, તો એમનું મંદિર પણ એવું ભવ્ય હોવું જોઈએ. એટલા જ માટે આખા દુનિયામાં જે મંદિરો છે એ શ્રેષ્ઠ મંદિરો પૈકીનું એક મંદિર આ પણ અયોધ્યાનું બનવા જઈ રહ્યું છે. તો એની સાથે આખો દેશ પણ જોડાય, એટલે ગામડા સહિત આ દરેક જગ્યાએ આ કાર્યક્રમ સફાઈનો થાય. એના અનુસંધાને આજે નવસારીમાં પણ લગભગ ત્રણસો સાઠ ગામોમાં સફાઈ થઈ છે અને આજે સુરતમાં પણ લગભગ બધા જ મંદિરો, તીર્થસ્થાનો એ કાર્યકર્તાઓ આટલા દિવસોમાં સાફ સફાઈ કરીને પૂર્ણ કર્યા છે.
તો સી આર પાટીલ અને ભાજપના કેટલાક કાર્યકર્તાઓ પહોંચ્યા સુરતના ઉધનામાં આવેલા લક્ષ્મીનારાયણ મંદિર, જ્યાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. સી આર પાટીલે સાફ સફાઈ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે રીતે અપીલ કરી હતી કે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા તમામ મંદિરોમાં નેતાઓ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે, ત્યારે સી આર પાટીલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ અપીલને આગળ વધારી છે.